છે. 27 ડેમમાં જળસ્તર 10 ટકાથી પણ ઓછું રહ્યું. માત્ર 10 જળાશયોમાં 80% જેટલો પાણીનો જથ્થો છે. ઉત્તર ગુજરાતના 15 ડેમમાં 43.77% પાણીનો સંગ્રહ છે. મધ્ય ગુજરાતના 17 ડેમમાં 68.5% પાણી છે. દક્ષિણ ગુજરાતના 13 ડેમમાં 68.96% પાણીનો જથ્થો છે. કચ્છના 20 ડેમમાં 38.31% પાણી બચ્યું છે. સૌરાષ્ટ્રના 141 ડેમમાં 36.42% પાણીનો જથ્થો છે. સરદાર સરોવરમાં 59.77% પાણીનો સંગ્રહ છે. કુલ 207 જળાશયોમાં 62.38% પાણી છે. દક્ષિણ ગુજરાતના 13 ડેમમાં 68.96% પાણીનો જથ્થો. સૌરાષ્ટ્રના 10 જળાશય તળિયા ઝાટક થઈ ગયા. કચ્છના 20 ડેમમાં 38.31% પાણી બચ્યું છે. 141 ડેમમાં 36.42% પાણીનો જથ્થો. સરદાર સરોવરમાં 59.77% પાણીનો સંગ્રહ છે. પોરબંદરનો અમીરપુર ડેમ, કયા ડેમ તળિયા ઝાટક થઈ ગયા તેની વાત કરીએ તો જૂનાગઢનો પ્રેમપરા ડેમ કે જ્યાં બિલકુલ પાણી નથી. પોરબંદરનો અડવાણા ડેમ કે જેમાં પણ પાણીનું સ્તર ખૂબ નીચે જતું રહ્યું છે. હજી આખો ઉનાળો બાકી છે. દેવભૂમિ દ્વારકા જેનો સાની ડેમ એ પણ તળિયા ઝાટક. ગડકી ડેમ દ્વારકાનો, એમાં પણ પાણી નથી. જામનગરનો રૂપાવટી ડેમ, ઉનાળા પહેલા જ પાણી ખૂટી પડ્યા છે તમામ ડેમમાં. સુરેન્દ્રનગરનો સબુરી ડેમ, દેવભૂમિ દ્વારકાનો વર્તુ 1 ડેમ, દેવભૂમિ દ્વારકાનો સોનમતી ડેમ, સુરેન્દ્રનગરનો મોરસલ ડેમ. ઉનાળા પહેલા જ રાજ્યના જળાશયોમાં પાણી ખૂટી પડ્યું છે. દેવભૂમિ દ્વારકાનો કાબરકા ડેમ, રાજકોટનો ગોંડલી ડેમ. સમાચારોમાં રોકાઈશું હાલ એક બ્રેક માટે.